સુરતમાં મંગળવાર થી પડી રહેલા વરસાદના કતારગામ વિસ્તારમાં પાણી ભરાયા હતા તો ડભોલી વેડરોડ વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાતા દુકાનના વેપારીઓ ભારે પરેશાન થયા હતા ભરાતા દુકાનના વેપારીઓ સાથે વાહન ચાલકો પણ ભારે પરેશાન થયા હતા વેપારીઓ કામે લાગ્યા હતા જે કામ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ કરવાનું હોય તે લોકોએ જાતે કરવું પડ્યું છે તો સવારના સમયે એક કલાકથી વરસાદ બંધ હોવા છતાં પાણી ન ઉતરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ના વાઇસ ચેરમેન તરીકે હું રાતના એક વાગ્યા સુધી જાગતો હતો અને ત્યાર સુધી વરસાદ ચાલુ થયો રાતના એક વાગે અને આપ જોઈ શકો છો કે આગાહી હતી વરસાદની વરસાદની આગાહીને કારણે પાણી વરસાદ વધારે પડવાના કારણે વેર રોડ પર પાણી ભરાણા હતા તો આપ જોઈ શકો છો અત્યારે સારા અગ્યા થયા છે અત્યારે લગભગ મારો વિસ્તાર શીટ થઈ ગયેલ છે હવે ધારા કરતા વરસાદની આગાહી કરતાં વધારે જો ઈચ વરસાદ પડતો હોય તો કોઈ પણ જગ્યાએ પાણી ભરાતા હોય આપ જુઓ બીજા રાજ્યમાં જાહેરા કરતાં વધારે પાણી ભરાતા ઘણો સમય લાગે છે પણ સુરત શહેર એક એવું સ્વસ્થ છે કે જેનું નિરાકરણ વહેલી તકે થઈ શકે છે આમાં એવું છે કે આ કટારગામ વેડ રોડ છે એ પહેલેથી નીચો વિસ્તાર છે એવું મને વર્ષોથી પાણી પણ થોડો ઘણો વરસાદ વધારાને કારણે કલાક બે કલાક તો જેનું શોષણ કરવું પડતું હોય છે પણ અત્યારે આપ જોઈ શકો છો કે બેથી ત્રણ કલાકમાં ક્લીનશીટ થઈ શક્યું છે એવું નથી કે આપણે મીડિયાની સામે નથી બોલતા આપ બી જોઈ શકો પાણી હતું અને અત્યારે નથી આપ બી બતાવી શકો છો